અમરેલી જિલ્લાના આંગણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા અમર ડેરી સ્થાપિત સહકાર શિરોમણી દિલીપ સંઘાણે આયોજિત અમરેલી જિલ્લાના સહકાર પરિસંવાદ કાર્યક્રમ મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજવામાં આવેલ હતો

સાસંદ ભરત સુતરિયા સહિતના જિલ્લા કર્યા બાદ મુખ્યમંત્રીએ સહકારથી થી સમૃદ્ધિ અંગેની વાતો કરી હતી ને આત્મનિર્ભર ભારત અંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જયને ખરા અર્થમાં અમરેલી સાર્થક સાબિત કરતું હોવાનું જણાવ્યું હતું જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 45 મિનિટના રોકાણ બાદ સહકાર પરિસંવાદ કાર્યક્રમમાંથી અન્ય કાર્યક્રમમાં ગયા હતા ને અમર દેરીએ વિકાસની નવી ઉંચાઈ હાંસિલ કરી હોવાનું ઇફકોના ચેરમેન દિલિપ સંગાણીએ જણાવ્યું હતું તંત્રી પ્રતિક સાવલિયા અમરેલી સહકાર પરિસંવાદ સુખેશ અમરેલી ટીમ સહકારની એક વિશિષ્ટ કામગીરી રહી છે વર્ષોથી આપ જોતા આવશો કે શરૂઆતમાં દેશભરમાં રાજ્યભરમાં જિલ્લાની મુખ્ય સહકારી સંસ્થાઓ જે કહેવાય એક સાથે એક મંચ ઉપર રાષ્ટ્રીય રાજ્ય સહકારી નેતૃત્વ રાજકીય નેતૃત્વ અને પદાધિકારીઓ અને પ્રેસના મિત્રોની વચ્ચે ખુલ્લી સામાન્ય સભા મળે એ સ્થિતિનું નિર્માણ અમરેલી સહકારી પ્રવૃત્તિએ કર્યું છે ભૂતકાળમાં બનીએ તો ગૃહમંત્રી તત્કાલીનથી માંડીને હાલ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુધી કૃષિમંત્રી લગભગ દરેક વર્ષે કોઈને કોઈ હાજર રહે છે આ વર્ષે અમે મને મુખ્યમંત્રીનું આ આપ્યું હતું અને હાજર રહ્યા સહકારી પ્રતિ દ્વારા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિ આત્મનિર્ભર ભારત જેવા નારા આપીને એક રસ્તો દેશની જનતાને ગ્રામ્ય ક્ષેત્રને મજબૂત કરવા જે આપ્યો છે અને એની યોજનાઓને અમલીકરણ કરવા માટે સહકાર વિભાગ મને અમિતભાઈ શાહને જવાબદારી સોંપી છે અનુભાઈએ મોડલ બાયલોટ બનાવીને દેશમાં સમાનતાથી સહકારી પ્રવૃત્તિઓ એક સાથે ચાલે એના માટે મોડલ બાયલોટ બનાવ્યા દેશભરના રાજ્યોને મોકલ્યા અને સૌએ સ્વીકાર્યા એના કારણે સરકારની તમામ યોજનાઓ ગ્રામ્ય કક્ષા સુધી સહકારથી સમૃદ્ધિ આત્મનિર્ભર ભારતના નારાઓને સૂત્રોને એક મંત્રીના રૂપમાં સિદ્ધ થાય એ દિશાનું જે વાતાવરણ કર્યું છે એની શરૂઆત અમરેલીમાં આપણે જ્યાં બેઠા છીએ અમે ડેરી દેશમાં એક માત્ર હું એવું માનું છું આવનો મોટો કિસ્સો છે કે સોશિયલ ઓબ્લિકેશન એ સહકારના સિદ્ધાંતમાં છે અમરેલી જિલ્લા બેંકે સોશિયલ ઓબ્લિકેશનના નાતે આવી જ એક એજીએમમાં જિલ્લામાં રોજગારી આપે એવું સંસાધન ઊભું કરવા માટે નિર્ણય કર્યો અને જોયું તો ડેરી એક એવું ક્ષેત્ર છે એમાં સામાન્ય રીતે જેને ગામમાં ઘરનો હોય સીમમાં જમીનનો હોય અને બીજે દિવસે આવક ઊભી કરી શકાય એવો વિચાર કરીને બેંક દ્વારા લોન આપી પશુ ખરીદવું અને દૂધ ડેરીમાં ભરવું અને બીજે દિવસે એને પૈસા મળે એ રીતનો નિર્ણય કરીને આ ડેરી ઊભી કરવામાં અમરેલી જિલ્લા મસ્ત બેંકે શરૂઆતના બે અઢી વર્ષ સુધી સંપૂર્ણ જવાબદારી જ્યાં સુધી ડેરી પગભર ન થાય ત્યાં સુધી જવાબદારી ડેરી બેંકે સંભાળીને જે શેર રોકે એને રિડમશન પેટે દસ ટકા લખે અને સોસાયટીનો શેર પરત આપવાનો નિર્ણય બે કે કર્યો અને એ પ્રમાણે બે કે દસ વર્ષમાં બદલે બાર થયા કારણ કે વચ્ચે પોલિટિકલી રાજ્ય કક્ષાએ જે ફેરફારો આવ્યા એમાં કોંગ્રેસના એક એમએલએ વિરોધ લખ્યો અને વિરોધના કારણે સરકારે પ્રતિબંધ લખ્યો કે આ રીતે ન આપી શકો ત્યાર પછી પાછો હું મંત્રી બન્યો ત્યારે એ નિર્ણયને ઉલટાવીને મળે એ રીતે વ્યવસ્થા કરી અને દરેક મંડળીને પૈસા પરત આપી શક્યા અને આનું નેતૃત્વ રશ્વિભાઈ સાવલિયાએ સંભાળ્યું ત્યારથી સતત નાની એવી ડેરીમાંથી આજે આપણે વટ વૃક્ષ સમાન જે જોઈ રહ્યા છીએ અથાક પ્રયાસ અથાક મહેનત અને દરેક ગામડામાં જઈને દૂધ ક્ષેત્રે ક્રાંતિ લેવા માટેના પ્રયાસોના આધારે આજે અમે ડેરી માત્ર દૂધ દહીં કે આઈસ્ક્રીમ બનાવતું નથી રહ્યું મધ ક્ષેત્રે પણ ક્રાંતિ કરી છે આવતા દિવસોમાં દેશભરમાં એમડીઓ ટ્રાન્સપ્લાન્ટ ગીર ગાયની કોઈ એક જરૂરત હશે તો દેશભરમાંથી ગુજરાતમાં આવવું પડશે ગુજરાતમાંથી અમરેલી આવવું પડશે અમરેલીથી અમર ડેરી સુધી લાંબુ લાંબો થઈને એની વ્યવસ્થા થઈ શકે એ પ્રકારે અશ્વિરાના નેતૃત્વમાં એમડીઓ ટ્રાન્સપ્લાન્ટનું કામ કરી રહ્યા છે એ સફળતાનું કારણ પુરુષોત્તમભાઈ રૂપાલા જ્યારે કેન્દ્રમાં મંત્રી હતા ત્યારે એ બ્રાઝિલ ગયેલા બ્રાઝિલ પહેલી ગાય જેને ત્યાં ગઈ એને આમંત્રણ આપીને અહીંયા લાવ્યા અહીંયા એને સ્થળ બતાવ્યું એનું માર્ગદર્શન લીધું અને એના દ્વારા જોયું છે આજે જે એજિમ થઈ એ સ્થળે આવતા દિવસોમાં એક સો વીઘામાં એમ્બિયો ટ્રાન્સના આધારે ત્રણ હજાર જેટલી આ લક્ષ્યાંક સાથે આગળ વધી રહ્યા છે જે દેશમાં એક ક્રાંતિ સર્જનાર હશે કારણ કે આજે વધુ વધુ દસ લીટર બાર લીટર દૂધ જે ગાય આપે છે એ તેના ક્રમશઃ ચાલીસથી પિસ્તાલીસ લીટર દૂધ આપે એ રીતના બચાવો પેદા કરીને એક દૂધ ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવાનું કામ અમર ડેરીના માધ્યમથી અસિનના નેતૃત્વમાં સાહેબની મદદમાં અને સૌની સાથ સૌનો વિકાસ એમાં અમે સૌ સાથે મળીને એ દિશામાં કામ કરી રહ્યા છીએ